આપણા
નવે નવ દિવસ.
નવે નવ દિવસ ત્યાં આપણે ગયા હતા.
સભાનો આપણે કંઈક આનંદ કર્યો.
સ્ટોપ છે નિતેશ.
ચાલુ કર્યું.
ચાલુ કર્યું.
એ બી આપણે આનંદ, એ કથાની અંદર બી આનંદ
આનંદ મળ્યો.
આજે આટલું તો બહુ કમાઈ લીધું બેઠું, કોઈ આટલું બધું નથી કમાઈ શકતા. આપણે તો બહુ મળી આવ્યું, એક દોડતા દોડતા કંઈક મળી આવ્યું અને એને પકડીને ના થાય, એ આપણો બેડો પાર
બેડો પાર, બેડો પાર. હરિનામનું ધન છે.
હરિનામનું ધન છે.
ગોલોકર પ્રેમધન હરિનામ સંકીર્તન. આપણે આજે સંકીર્તન કરી રહ્યા છે, કીર્તન કરી રહ્યા, આ સામાન્ય ધન નથી કાકા.
સામાન્ય ધન નથી.
આ ભગવાન સ્વયં ચૈતન્ય મહાપ્રભુ રાધા કૃષ્ણ મિલિત અવતાર, પતિત પાવન અવતાર કલયુગના, એ પોતે પોતાના ધામમાંથી લઈને આવ્યા છે. આ હરિનામ પોતે ભગવાન પોતાના ધામમાંથી લઈને આવ્યા છે.
હમણાં જે કથા થઈ કે ને, મેં નવ દીકરી પછી કપિલ મુનિનો
ભગવાને પોતે જન્મ લીધો.
પછી પોતે પાછા
સંન્યાસ.
કદમ મુનિએ સંન્યાસ પણ લઈ લીધો.
સંન્યાસમાં નીકળી ગયા. બસ એનો સાર તું મને બતાવી દે.
બરાબર. આજે જો કે પોતે ઋષિ મુનિ હતા કદમ મુનિ, પોતે પિતા સહ પુત્રના, પરંતુ પોતે પિતા સહ પુત્રના, પરંતુ આજે વિચાર કરો કે એમની પોતાની પ્રદક્ષિણા કરીને અને પછી એ પોતાના હિસાબે સંન્યાસ લેવા ગયા. તો આમાં આપણે નથી પેલું ભજનમાં ગાતા, પ્રથમ મેરો જન્મ હોવો, પાછળથી પછી મારો પેલો મેરો જન્મ,
પેલો પેલો
પછી
પીછો મેરો ભાઈ.
ધામધૂમ સે પીછે મોરી સાહેબ.
ધામધૂમ સે બાબા પીછે મોરી માઈ. આ તો સાહેબની કથાની જેવું છે આ બાપાની. કે આજે કદમ મુનિ પોતે પિતા હતા, પરંતુ પુત્ર ભગવાન તરીકે અવતરિત થયા પોતાની ભક્તિ અને તપસ્યાથી.
અરે હું સાર કહું છું.
હા હા હા
મારું શું કહેવાનું સાર, એમણે એમનો જે ફરજ હતો,
ફરજ હતો એ નિભાવી દીધો. નવે નવ દીકરીને લગ્ન કરી દીધા.
ભગવાને કીધું તું તમે જાઓ, બરાબર ને, સંસારમાં ન તો પોતે મુનિ હતા, સંસારમાં જાઓ, તમારા ઘરે
નવ દીકરીનો જન્મ થશે.
અને મનુ રાજા આવવાનો છે,
દેવહૂતિને
આ તો આપણે સાર કહી દીધું, બરાબર, આપણે સાર મળી ગયો આપણને કે નવ દીકરીનો ત્યાં જન્મ બતાવ્યો એમના.
જન્મ
પછી એક લાસ્ટમાં
દીકરો.
દીકરો ભગવાન પોતે, કપિલ ભગવાન પોતે આવ્યા, જન્મ લીધા.
દસમો એની પછી જે રાજાએ શું પેલા આપણે
કદમ મુનિએ.
કદમ મુનિએ શું કીધું કે આવો મારું જે હતું
જે સંસારિક જવાબદારીઓ બધી હતી પૂર્ણ થઈ ગઈ.
મારી જવાબદારી હતી તે પૂરી થઈ ગઈ. હવે મારે પાછું સંન્યાસ બરાબર ને, 51.
સંન્યાસ ગ્રહણ કરવાનો. 52.
હા, એક
વન.
વન આવી ગયું.
વન આવી જાય.
જેને વન કહેવાય.
વન કહેવાય એટલે પછી વન તરફ પ્રયાણ કરવો
પછી વન તરફ પ્રયાસ કરવો છે. પછી અહીંયા હજુ ઘણું બાકી છે યાર. ના, ના, હજુ ઘણું બાકી છે એવું કે પણ એમણે જે બતાવ્યું કે પછી આવા અમારે આ માર્ગ પર જવાનું છે, બધું અમારું કાર્ય પૂર્ણ થયું.
હા હા
અમારું કામ પૂર્ણ થયું, બાળકોના જન્મ થઈ ગયા, એમના પરણાવી નાખ્યા, એમના જે કાંઈ બી હતું તે બધું સોંપીને કીધું આવો તમે, મારે જે કાંઈ જવાનું છે વન આશ્રમમાં, મારે તો નીકળી જાઓ.
બરાબર છે. પછી સંન્યાસ એમણે લઈ લીધું. પુત્રની બાકી છે. સંન્યાસ
નીકળી જવું પડે.
તો બધા એમને તો કીધું, પણ ખરેખર રીતે એમનો સાર લેવો જોઈએ, આપણે લેવો જોઈએ.
આપણે બહુ આપણે લેવો જોઈએ, કારણ કે ચાર આશ્રમ છે કાકા, બરાબર?
હા, આશ્રમ, હા
પેલા બ્રહ્મચર્ય આશ્રમ, એની પછી ગૃહસ્થ આશ્રમ, એની પછી વાનપ્રસ્થ આશ્રમ અને
બરાબર, ગ્રસ્ત આશ્રમ, હા,
પછી સંન્યાસ
છેલ્લો સંન્યાસ આશ્રમ.
સંન્યાસ આશ્રમ, બરાબર,
બરાબર? એટલે આપણે 25-25 વર્ષ બી ગણી લો આપણે,
બે ભાગ કર્યા.
હા
તો 50 વર્ષ પછી 51 લાગી જાય.
હા,
51 લાગી જાય એટલે પછી આપણે વાનપ્રસ્થ આશ્રમ ગ્રહણ કરવો
વાનપ્રસ્થ જોઈએ.
જોઈએ.
જોઈએ, બરાબર?
બરાબર.
એમ
જેવી રીતે આની નથી સાર અમે હા આપણે બી લીધું.
આપણે પણ લીધો.
અને આ વસ્તુ તો મને પહેલાથી જ સમજાવેલી અને હું સમજી ગયો પહેલાથી કે બસ આવો છોકરાના લગ્ન થઈ ગયા, બધા પોતપોતાના હિસાબમાં છે, જવાબદારી થઈ ગઈ છે બધી.
હા હા, કેમ નહીં, જવાબદારીઓ થઈ ગઈ.
અને અત્યારે ભગવાન જે કાંઈ બી મ્યુનિસિપાલિટીમાંથી જે કાંઈ બી પેન્શન મળે અને આવે,
હા,
જીવિકા છે
હા, એ જીવિકાની મને બસ થઈ ગયું.
બસ બસ, બહુ
તો મેં વિચાર કર્યો, મેં તો અમે બે જણા બી અગર ત્યાં એવા મને એ જ ઈચ્છા થઈ ગઈ છે ને
મેં વચ્ચે વચ્ચે તમને નતું કીધું.
હા હા હા,
કે મને હવે બસ ક્યાં ધામમાં જવું, હા, શાંતિથી રહે, ભજન કરવા મળશે, બધું કરવા મળશે.
કોઈ ને કોઈ ધામમાં ચાલ્યા જઈએ, શાંતિથી રહીએ, ત્યાં ભજન કરીએ ભગવાનનું. બસ બસ બસ.
તો એ છે ને જે આની અંદરથી જે અંશ નીકળ્યો છે, આપણને ખબર છે કે આપણે તો બધા એક જ પરમપિતાના જ બધા આખું સંસાર છે,
સંતાન
પરમાત્માના સંતાન છે આપણે,
આખું સંસાર છે. આજે નહીં તો કાલે આ બધું મૂકીને તો જતું
જવાનું
જવાનું જ છે ભગવાનના
રહેવાનું છે.
જવાનું છે.
ધામમાં.
તો હમણાંથી જ કેમ નહીં બધા
હમણાંથી તૈયારી કરું છું તો જવાશે,
તૈયારી કરશું તો જવાશે.
હમણાંથી તૈયારી કરીશું તો જવાશે બધા.
તો જવાશે એમ. અને પ્રભુપાદજીએ બી કીધું છે કે 50 વર્ષ પછી તમે આવી જાઓ વૃંદાવનમાં, અને વૃંદાવન ભોગની માટે નથી, વૃંદાવન ભજનની માટે છે.
હા હા, બસ બસ બસ. ના ના, અરે ભાઈ, આવા લલિત
ભજન નહીં
તો ભજન જેટલું આપણે કરીશું ત્યાં રહીને એમ.
આમાં મેં તમને ત્રણ પ્રકારના રસ બતાવ્યા ને, બરાબર ને? આમ રસ, પછી રામરસ,
ચામરસ રામરસ રામરસ.
ચામરસના રામરસ.
રામરસ. તો રામરસ તો અમર થઈ જાય. રામરસ જે પીએ ને સો અમર હો જાય. તો આ રસની માટે શું કરવું પડશે કે સતલોકથી આવ્યો છે એક પુરુષ કે આ બધું વેચી રહ્યો છે યાર,
વેચી રહ્યા છે.
સાચી
દૂધ છે, દહીં છે, શ્રીખંડ છે, આ છે, તે છે. તો આપણે એ પીવાનું હોય ને યાર, નરક શા માટે, બીજા માર્ગ પર શા માટે જવાનું?
શા માટે જવાનું?
આ બીજા માર્ગ પર અમે લોકો બી ખાલી આ પુસ્તક છે એટલે સત્સંગ નથી થતો, બાકી કાંઈ નથી રહેતું તો
ના ના, સત્સંગ તો ચાલુ છે.
તો આપણે સત્સંગ તો ચાલતો જ
પછી હું
સત્સંગ તો
રહેશે ને આપણે.
હા, આ કાંઈ નથી રહેતું ને લલિત, તો જ.
પહેલાથી ભગવાનને ચાલુ.
બાકી આમ તો હું પોતે બહુ અંદરથી ખુશ છું યાર, અંદરથી કે અગર મને ભગવાન પરમાત્મા જો અગર એ સમય બતાડે તો અમે બે જણા નીકળી જઈશું અહીંથી.
હા, કેમ ના ના,
ના ના,
મારી
થોડી વ્યવસ્થા થાય એટલે પછી નીકળી જવાનું.
વ્યવસ્થા થાય પછી
અમે લોકો નીકળી જઈશું. એટલે મારો તો એ જ વિચાર છે કે ક્યાંક કોઈ ધામમાં જાઓ,
ધામમાં જાઓ,
ધામમાં
ધામ
માયાપુર ધામ છે, હા, વૃંદાવન ધામ છે, જગન્નાથપુરી ધામ છે.
વૃંદાવન ધામ છે, ક્યાં ક્યાંક નાનું અમથું બી મળી જાય ને.
આ ધામોમાં જઈને થોડું બે વખતની
અને બસ
બે મહિને
રોટલી, અને એ બી ન મળે
અરે યાર,
બસ બસ કરી નાખે છે.
તો ભગવાન બધી વ્યવસ્થાઓ કરેલી છે, આપણે આગળ વાંચેલું જ છે
આ બધી વ્યવસ્થા જે કાંઈ બી
યસ,
એમ.
છે ને માન લો, બહુ થઈ ગયા લલિત.
બહુ થઈ ગઈ એવા ધામમાં તો.
ધામમાં તો ક્યાં
ભાડા પર રૂમ લઈ લેવાનો હોય.
નાનું મોટું બી ક્યાં લઈ લેશું, આશ્રમ બી મળે ને.
આશ્રમમાં બી મળે તોય બહુ થઈ
આશ્રમમાં બી થોડું થોડું ભર્યા કરશું, પણ આમ આનંદ એટલે લાસ્ટનો સમય.
ધામમાં
હા, લાસ્ટનો સમય.
લાસ્ટનો સમય મારા રામના જે ગુણગાન પરમાત્માના ધામમાં જાય.
ધામમાં જાય. આજે તમે વિચાર કરો કે આ શિલ્પા માતાજીના પિતાજી ભલે અહીંયા જીવન આ એમણે આપ્યું ને શરીર એમનું અહીંયા કેમ હોસ્પિટલમાં ચૂક્યું, પરંતુ કેટલા ભાગ્યશાળી કે એમની ઈચ્છા હતી કે નહીં,
હા હા
ધામમાં.
ભલે શરીર મારું અહીંયા છૂટી જાય, પરંતુ મને અગ્નિદાહ તો ત્યાં જ મળવો જોઈએ. તો આજે જો ભલે માટી અહીંયા પડી, પરંતુ આજે એના દફન તો ત્યાં થયું ને, આજે એના અગ્નિદાન ત્યાં મળે. આજે વિચાર કરો કે ચાર ચાર લોકોના નિજધામ વૃંદાવનની પ્રાપ્તિ થાય છે કાકા, કે જેનો જન્મ વૃંદાવનમાં થયો, ભલે મૃત્યુ કોઈ પણ જગ્યાએ થાય, તો જન્મ થયો ભગવાનના ધામમાં તો એના નિજધામ વૃંદાવનની પ્રાપ્તિ થાય છે. એની પછી ભલે જન્મ મારો કોઈ બી જગ્યાએ થયો હોય, મુંબઈ જેવા શહેરમાં કે બીજા કોઈ શહેરમાં, પરંતુ આ શરીરની મારી ઈચ્છા હોય કે શરીર મારું ત્યાં પડે તો એના નિજધામ વૃંદાવનની પ્રાપ્તિ થાય છે. ત્રીજો, ભલે જન્મ નથી થયો અને મૃત્યુ બી નથી થયું ત્યાં, પરંતુ મૃત્યુ સમયે અગર વૃંદાવનની યાદ આવી જાય તો પણ નિજધામ વૃંદાવનની પ્રાપ્તિ થાય છે. ચોથામાં કીધું કે ભલે જન્મ નથી થયો, મૃત્યુ નથી થયું, લાસ્ટમાં વૃંદાવન યાદ પણ ના આવ્યું, પરંતુ મારી અંતિમ